સુરત શહેરમાં આપઘાતના બનાવો વધી રહ્યા છે ત્યારે સુરતના ઉદના વિસ્તારમાં એક ઘરમાંથી પ્રેમી પંખીડાના મૃદ્દે મળી આવ્યા મૃતક પ્રેમી પંખીડામાં યુવકનો મૃતદેહ ફાંસો ખાધેલી હાલતમાં મળ્યો જ્યારે યુવતીનો મૃતદેહ ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યો જેથી પ્રેમિકાએ પ્રેમિકાની હત્યા કર્યા બાદ આત્મહત્યા કરી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી ઉદના વિસ્તારમાં આવેલ ઓમ સાઈ જલારામ નગરમાં યુવક યુવતીના મૃદ્દે મળી આવ્યા હતા જેથી સ્થાનિકો એકઠા થઈ ગયા જેમણે પોલીસને જાણ કરી હતી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચીને બંનેના મૃતદેહોને પીએમ માટે હોસ્પિટલ ખસેડાયા યુવક યુવતીના મૃતદેહ મળી આવ્યા બાદ સ્થાનિકો મોટી સંખ્યામાં ટોળા સ્વરૂપે સોસાયટીમાં આવી ગયા હતા સ્થાનિકોએ કહ્યું કે બંને પ્રેમી પંખીડા હતા કોઈ બાબતે અણબનાવ બન્યા બાદ હત્યા અને આત્મહત્યા કરી હોય તેવું બની શકે જોકે પોલીસે બંનેની હત્યા થઈ હોવાની દિશામાં તપાસ શરૂ કરી બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત

પીસીઆર વાહને જ્યારે આવીને જોયું ત્યારે થી દરવાજો લોક હતો પુરુષનો મૃતદેહ લટકેલી હાલતમાં એટલે સુસાઈડ કરેલી હોય એવી કંડિશનમાં મળી આવેલ છે અને એક છોકરી એનું પણ મૃત્યુએ મળી આવ્યો છે જે નીચે પડેલો હતો પ્રાથમિક દૃષ્ટિએ પોલીસને જણાય છે કે કદાચ આ છોકરીનું પેલા મૃત્યુ નીપજાવવામાં આવ્યું હોય અને મરણ જનારે ત્યારબાદ પોતે સુસાઇડ કરી લીધું હોય એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે પોલીસ દરવાજો ખોલ્યો હતો તોડ્યો હતો એટલે બહારથી કોઈ movement થયું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિ નથી જણાતું પોલીસ FSL ને બોલાવી લીધેલ છે અને તમામ પાસાઓ ને આવરી લઇ આ તપાસ ચાલુ છે હજી અમે જે તપાસ કરી રહ્યા છે એ મુજબ અત્યારે છોકરી નો નીચે મળી આવેલ છે અને જે છોકરો હતો એને સુસાઇડ હાલતમાં એનો લટકતો મૃતદેહ મળ્યો છે એટલે કદાચ એવું બને કે સળિયા કે એવું કઈ મારીને છોકરીનું છોકરો જે છે એનું નામ વિજય ગોહિલ છે અને છોકરી ની ઉંમર અમે કન્ફર્મ કરી રહ્યા છીએ એની એજ અને બીજી વિગતો અમે મેળવી રહ્યા છીએ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય છે કે પ્રેમ પ્રકરણ હોઈ શકે અથવા અમને બે આ બે વચ્ચે શું સંબંધ હતા એ પણ હજી અમે વેરીફાઈ કરી રહ્યા છીએ